અમેરિકામાં ગુજરાતીના સ્ટોરમાં ફિલ્મી સ્ટાઇલમાં લૂંટ થઈ છે. અમેરિકામાં ભારતીય સહિત અન્ય દેશોના નાગરિકો પર હુમલાની ઘટના વધતી જાય છે, સાથે અમેરિકાના ગુંડાઓ ગુજરાતીઓને પણ મોટી સંખ્યામાં ટાર્ગેટ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે અમેરિકાના કેલિફોર્નિયામાં જ્વેલર્સ શોરૂમમાં ધોળા દિવસે લૂંટ થઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં એકી સાથે 12 જેટલા લૂંટારાઓએ માત્ર એક જ મિનિટમાં આખા શોરૂમ ખાલી કરી દીધો હોવાનું ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ દેખાઈ આવે છે. આવા પ્રકારની લૂંટથી અમેરિકામાં રહેતા ગુજરાતી પરિવારોમાં ભયનો માહોલ સર્જાયો છે. અમેરિકામાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં વધારો થતો જાય છે. સ્થાનિક ન્યૂઝના અહેવાલમાં પ્રમાણે 1 જુલાઈના રોજ સાઉથ કેલિફોર્નિયામાં આર્સેન્ટિયાના બે એરિયામાં આવેલા અમર જ્વેલર્સમાં લૂંટની ઘટના બની હતી. બનાવની વિગત અનુસાર બપોરના 4 વાગ્યા આસપાસ સ્ટોરની લોખંડની જાળી સાથે કાર અથડાઈ હતી, જેથી સ્ટોરનો દરવાજો તૂટી ગયો. દરવાજો તૂટી જતા કાર તરત જ બહાર નીકળી ગઈ હતી અને એકાએક અંદાજે 12 જેટલા લૂંટારાઓ દુકાનમાં ઘૂસી આવ્યા હતા. તેમજ આ ઘટનામાં સ્ટોરની એક વ્યક્તિ ઘાયલ થઈ હતી. સ્ટોરમાં ઘૂસેલા તાર પાડવું તે સ્ટોરમાં રહેલા કાચના કેબિનના હથોડીથી તોડીને સાથે લાવેલા પ્લાસ્ટિકના કોથળામાં સોનાના ઘરેણાં તથા ઘડિયાળો ભરીને ફક્ત એક જ મિનિટમાં સ્ટોર ખાલી કરી ભાગી છૂટ્યા હતા. સ્ટોરમાં લૂંટ કરવા લૂંટારાઓ 4થી 5 કાર લઈને આવ્યા હતા અને તમામ કારની નંબર પ્લેટ પણ ગાયબ હતી. ગુજરાતીઓના કહેવા પ્રમાણે આ એક આયોજનબદ્ધ લૂંટ હતી, જેમાં લૂંટારાઓએ પ્રથમ બે કાર દ્વારા સ્ટોરવાળી 30ને બ્લોક કરી દીધી હતી, ત્યારબાદ લૂંટ ચલાવી હતી. લૂંટારાઓએ લૂંટ કરતા જ આજુબાજુની દુકાનમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. બધાએ પોતપોતાની દુકાન બંધ કરી દીધી હતી. સ્થાનિક ગુજરાતીના કહેવા પ્રમાણે આ પ્રકારના ગુના અમેરિકામાં કોમન થઈ ગયા છે અને આરોપીઓ પણ પકડાતા નથી અને પકડાય છે તો પણ કડક સજા થતી નથી. શું અમેરિકામાં ગુજરાતી પરિવારને ભયનો માહોલ સતાવી રહ્યો છે? રાજુભાઈ ડી પટેલ, પાટણ ન્યૂઝ 24, ગુજરાત.